પ્રજાસત્તા પર્વ ની ઉજવણીમાં ભાજપના મહિલા નેતા બફાટ બાબર નગરપાલિકા દ્વારા આઝાદ ચોકમાં પ્રજાસત્તાક પર્વ ની ઉજવણીમાં બફાટ બાબરમાં ભાજપ આગેવાનનું વિવાદિત નિવેદન અનામત માટે કોંગ્રેસને જવાબદાર ગણાવ્યા બાબરના આઝાદ ચોક ખાતે ભાજપ પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિનું નિવેદન અનામત આજે બન્યો છે માથાનો દુખાવો તુષ્ટિકરણ અને વોટ બેંકના કારણે આજે પણ આપણે અનામત દૂર કરી શક્યા નથી આજે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભર ઉજવણી કરવામાં આવી હતી બાબરના આઝાદ ચોકમાં નગરપાલિકાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જે દરેક વેપારીઓ ભાજપના નેતાઓ ભાજપની ઉપલબ્ધિ ગણાવી રહ્યા હતા ત્યારે સ્ટેજ પરથી ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ અનામતનો મુદ્દો ઉઠાવતા તુષ્ટિકરણ અને વોટ બેંકના કારણે આજે પણ આપણે અનામત દૂર કરી શક્યા નથી અનામત માથાના દુખાવા સમાન ગણાવાતા હાલ બાબરોનામતના મુદ્દાને લઈ ચર્ચાસ્પદ બન્યો છે એ અનામતને આજે પણ આપણે દૂર કરી શક્યા નથી અને છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો છે આજે દેશની અંદર આપણો આસિસ્ટા સુદૈને આજે પાંચમા સ્તરે આપણે જઈ રહ્યા છીએ એક ભારત એક નાગરિક તરીકે શું ફરજ બની શકે કે ભારતને દેશને જે પ્રોપર્ટી જે છે જેની મિલકત છે એ આપણી છે એનું જતન કરવાની ફરજ આપણી છે માત્ર 15